VADODARA શહેરના માંડવી ખાતે આવેલ ઐતિહાસિક વિઠ્ઠલનાથજી મંદિરમાંથી આજે દેવપોઢી અગિયારસના દિવસે બસો સોળમો ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વાજતે ગાજતે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. શહેનાઈના સૂર, બેન્ડબાજા, નાસિક ઢોલ અને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના ગગનભેદી જયઘોષ સાથે નીકળેલા ભવ્ય વરઘોડામાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રદ્ધાળુઓએ ભગવાનના દર્શન અર્ચન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે VADODARAમાં દર વર્ષે વાજતે ગાજતે નીકળતા ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડાના પ્રસ્થાન સમયે મેયર સહિત ભાજપના પદાધિકારીઓ હાજર રહેતા હોય છે, પણ આ વખતે નેતાઓ જોવા મળ્યા નહીં. આની પાછળનું કારણ છે કે મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે માંડવી ઇમારતના રિનોવેશન માટે એક પગે ઊભા રહેવાનું આંદોલન કર્યું છે, જેને લઈને કોપાયમાન નેતાઓએ વરઘોડામાં હાજરી તો ઠીક, પણ ભગવાનના દર્શનનો પણ લાભ લીધો ન હતો. પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલા ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીના વરઘોડામાં મેઘરાજાએ પણ અમી છાંટણા કર્યા હતા. ઝરમર વરસાદ વચ્ચે નીકળેલા ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડાનું માર્ગોમાં વેપારીઓએ, નગરજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માંડવી ખાતેથી સાજન માજન સાથે નીકળેલા ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો માંડવી રોડ ન્યાય મંદિર, અમદાવાદી પોળ, રાવપુરા રોડ, કોઠી ચાર રસ્તા થઈને કીર્તિ મંદિર શ્રી હરિહર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યો હતો અને હરિહરની ભેટ થઈ હતી. તે બાદ બપોરના ચાર કલાકે સલાટવાડા નાગરવાડા ચાર રસ્તા થઈને વરઘોડો નિજ મંદિરે પરત પહોંચ્યો હતો. ભગવાનના દર્શન માટે આજે આખો દિવસ મંદિર ખુલ્લું રખાયું હતું. સવારના રાજવી પરિવાર દ્વારા મંદિરમાં પૂજન અર્ચન, દર્શન, આરતી કર્યા બાદ વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. આજે દેવપોઢી અગિયારસના પાવન દિવસે માંડવી ખાતે આવેલ ઐતિહાસિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિરથી ભગવાન શ્રી વિઠ્ઠલનાથજી નગરચર્યાએ નીકળ્યા હતા. લોકોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
દેવપુરી એકાદશી નિમિત્તેનો શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો સોળમો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળ્યો છે. જે રીતે માંડવીમાં રિસ્ટોરેશન ચાલી રહ્યું છે તો રથ એમાંથી પસાર કરવો શક્ય નથી, કારણ કે વચ્ચે ગટર લગાવેલા છે. તો આ પરંપરા પૂરી કરવા માટે જે ભગવાનની સૌથી પ્રાચીન પાલખી છે સુખપાલ, એમાં ભગવાનને બિરાજમાન કરી માંડવી વચ્ચેથી પસાર કર્યા છે ને ત્યાર પછી રથમાં બિરાજમાન કર્યા છે. આ રીતે વર્ષોની પરંપરા જાળવી છે. આજથી કહીએ તો ચાતુર્માસની શરૂઆત થાય છે. હવેના ચાર મહિના શુભ કાર્ય માટે વર્જ્ય છે. આજથી ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં શયન કરવા જશે અને સૃષ્ટિનું સંચાલન મહાદેવજી કરશે. તો હવે આ ચાતુર્માસના ચાર મહિના આપણે હિન્દુ સનાતન ધર્મના ભાઈ બહેનો ખૂબ ભક્તિભાવથી ભગવાનનું જપ તપ ધ્યાન કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એવી વિઠ્ઠલનાથજીના ચરણોમાં આજે પ્રાર્થના છે.